Hello my YouTube family, ફરી લઈને આવ્યો છું તમારા માટે એક નવી જ રેસીપી. કંદઈવાળાની બધી જ ટિપ્સ સાથે દાણેદાર લચકા મોહનથાળની રેસીપી. ઘરે મોહનથાળ બનાવતી વખતે કાં તો તે દાણેદાર નથી બનતો અથવા તો ચાસણી બરાબર નથી આવતી. પણ આજે હું તમારી સાથે એટલું પરફેક્ટ માપ ને એવી ટિપ્સ શેર કરીશ જેથી મોહનથાળ પહેલી જ વારમાં એકદમ દાણેદાર અને પરફેક્ટ તૈયાર થશે. અને જો તમને ચાસણી બનાવતા ના આવડતી હોય તો પહેલી જ વારમાં તમારી ચાસણી પરફેક્ટ રીતના તૈયાર થશે. તો ચલો લચકા મોહનથાળની રેસીપી બનાવવાનું ચાલુ કરી દઈએ. મોહનથાળ બનાવવા માટે 1 કપ અને ગ્રામમાં જોઈએ તો 250 ગ્રામ જેટલો જાડો એટલે કે કડકડો ચણાનો લોટ લીધો છે. રેગ્યુલર ચણાના લોટ કરતાં સહેજ આ રીતના કડકડા લોટનો જ મોહનથાળ બનાવવામાં ઉપયોગ કરવામાં આવે છે, જે તમને કરિયાણાની દુકાન પર કે પછી ઘંટી ઉપર સહેલાઈથી તમને મળી જશે. અમે અહીંયા લોટને ધાબો દેવા માટે મિક્સર બાઉલમાં લોટ એડ કરી દીધો છે અને હવે દૂધ અને ઘી સાથે એક મિક્સર બનાવવાનું છે. તો અમે અહીંયા 1 કપ દૂધ લીધેલું છે અને દૂધ ગરમ થઈ ગયું છે, તો તેમાં 2 ચમચી ઘી એડ કરશું અને બંને વસ્તુને એકદમ સારી રીતના ગરમ કરી લઈએ. તો અહીંયા આપણું મિક્સર ગરમ થઈ ગયું છે, તો તેને લઈ લઈએ અને ગરમા ગરમ મિશ્રણને લોટમાં એડ કરી દઈએ. શરૂઆતમાં મિશ્રણ ગરમ છે એટલે ચમચીની મદદથી સારી રીતના મિક્સ કરીશું અને પછી હાથની મદદથી આ રીતના તેને લોટના દરેક કણમાં મિક્સ કરી લેશું. તો મોહનથાળ બનાવતી વખતે લોટમાં ધ્રાબો દેવાથી તેના એકદમ સરસ દાણા તૈયાર થાય છે. ધ્રાબો દેવાની પ્રોસેસ મોહનથાળ બનાવતી વખતે ખૂબ જ ઇમ્પોર્ટન્સ હોય છે. અહીંયા મેં દૂધ અને ઘીના મિશ્રણને ગરમ કરીને લોટમાં એડ કરેલું છે. મિક્સરને ગરમ કરવાથી લોટમાં એકદમ સરસ બાઇન્ડિંગ આપે છે અને સરસ દાણા તૈયાર થાય છે. તો તમે જોઈ શકો છો બધી જ વસ્તુ સારી રીતના મિક્સ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો લોટમાં એકદમ સરસ કણી તૈયાર થઈ ગઈ છે. તો હવે તેને એક સરખો કરવા માટે ચાયણીમાં એડ કરી દેશું અને સારી રીતના ચારી લેશું. અને જે આ રીતના મોટા કણ હોય તેને બંને હાથની મદદથી આ રીતના ઘસીને સારી રીતના ચારી લઈએ. તો અમે અહીંયા બધા જ લોટને એકદમ સારી રીતના ચારી લીધેલો છે અને મોહનથાળ માટેનો આપણો એકદમ દાણેદાર બેસન તૈયાર થઈ ગયું છે. એકવાર આ રીતના બેસનને તૈયાર કરશો તો આપણો મોહનથાળ પરફેક્ટ જ બનશે. તો હવે લોટને શેકવા માટે અમે અહીંયા 250 ગ્રામ જેટલા ઘીને મેલ્ટ કરવા માટે લીધેલું છે. અહીંયા તમારે જેટલા પ્રમાણમાં તમે લોટ લ્યો તેટલા જ પ્રમાણમાં તમારે ઘીનો ઉપયોગ કરવાનો છે. તો તમે જોઈ શકો છો ગરમ થઈને ઘી આપણું મેલ્ટ થઈ ગયું છે. તો હવે તૈયાર કરેલા દાણેદાર બેસનમાં ઘીને એડ કરી દઈએ.
તો બધું જ ઘી એડ થઈ ગયું છે, તો સારી રીતના તેને મિક્સ કરી લઈએ. તો શરૂઆતમાં ચણાનો લોટ બધા જ ઘીને એબ્ઝોર્બ કરી લેશે, પણ જેમ જેમ તે શેકાતો જશે તેમ તેમાંથી ઘી છૂટું પડતું જશે. તો લોટને શેકાતા 4 મિનિટ જેવું થયું છે અને તમે જોઈ શકો છો લોટમાંથી ઘી છૂટું પડવા લાગ્યું છે. તો એક સાથે બધા જ ઘીને એડ કરવાથી તો તમે જોઈ શકો છો લોટ તરત જ ફૂલવા લાગ્યો છે અને તે પહેલાં કરતાં હલકો થઈ ગયો છે. પણ લોટને આપણે ત્યાં સુધી શેકવાનો છે જ્યાં સુધી તેનો કલર બદલાઈને સહેજ લાલ ન થઈ જાય. પણ આપણો લોટ જેમ જેમ શેકાતો જશે તેમ પહેલાં કરતાં હલકો થતો જશે અને ઉપરથી આ રીતના બબલ્સવાળું એટલે કે ફ્લોટી ટેક્સચર આવતું જશે. પણ લોટને આપણે ત્યાં સુધી શેકવાનો છે જ્યાં સુધી તેનો કલર બદલાઈ ન જાય. તો લોટને શેકાતા ટોટલ 9 મિનિટ જેવું થયું છે અને તમે જોઈ શકો છો લોટનો કલર પહેલાં કરતાં બદલાઈને ગોલ્ડન બ્રાઉન થઈ ગયો છે અને તેમાંથી એકદમ સરસ સુગંધ આવવા લાગી છે. અહીંયા તમે જોઈ શકો છો લોટનું ટેક્સચર એકદમ દાણેદાર તૈયાર થઈ ગયું છે, જે મોહનથાળ બનાવવા માટે એકદમ પરફેક્ટ છે. તો અહીંયા આપણે લોટને 2થી 3 મિનિટ સુધી શેકશું, જેથી તેનો કલર બદલાઈને બ્રાઉન કલરનો થઈ જાય. તો અહીંયા તમે જોઈ શકો છો લોટ શેકાઈને બ્રાઉન કલરનો થઈ ગયો છે. તો આપણે મિશ્રણને ગેસ પરથી ઉતારી લેશું. અમે અહીંયા મિશ્રણને ગેસ પરથી નીચે ઉતાર્યા બાદ થોડી વાર માટે હલાવીને તેનું ટેમ્પરેચર ઓછું કરી લીધું છે. તો હવે આપણે ચાસણી બનાવી લેશું અને હવે મોહનથાળ માટે ચાસણી બનાવવા પેનમાં 1 કપ ખાંડને એડ કરી દઈએ અને હવે ખાંડથી અડધું એટલે કે અડધા કપ જેટલું પાણી લીધેલું છે, તેને એડ કરીને ખાંડને પાણીમાં સારી રીતના ઓગાળી લઈએ. તો ખાંડને ઓગાળતી વખતે આપણે ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો રાખવાની છે અને જો હાઈ ગેસની ફ્લેમ પર રાખશું તો બધું જ પાણી બળી જશે અને ખાંડ બરાબર નહીં ઓગળે. તો લગભગ 4 મિનિટ જેવું થયું છે અને બધી જ ખાંડ ઓગળી ગઈ છે. તો લગભગ હલાવતા 4 મિનિટ જેવું થયું છે અને આપણા મિશ્રણમાં બબલ આવવાના ચાલુ થઈ ગયા છે. તો હવે તૈયાર કરેલા મિશ્રણમાંથી આપણે ઘાટા તારની એટલે કે એક તારની ચાસણી લેવાની છે. તો આ રીતના મિશ્રણને આપણે એક પાત્રમાં કાઢી લઈએ. તો આંગળીની મદદથી ચાસણીને ચેક કરીએ તો આ રીતના એકદમ ઘાટો એટલે કે એક તારની થાય છે. તો આ સમયે ચાસણીને ગેસની ફ્લેમમાંથી નીચે ઉતારી 2 મિનિટ માટે ઠંડી કરી લઈએ. તો લગભગ 2 મિનિટ જેવું થયું છે અને ચાસણી પહેલાં કરતાં સહેજ ઠંડી પડી ગઈ છે. આપણે તેને વધુ પડતું ઠંડી નથી કરવાની. તો હવે ચાસણીને લઈ લઈએ અને મોહનથાળના મિશ્રણમાં આપણે ચાસણીને એડ કરી દઈશું અને સારી રીતના તેને મિક્સ કરી લેશું. તો તમે જોઈ શકો છો મોહનથાળ મિક્સ થઈને પહેલાં કરતાં ઘટ થઈ ગયો છે. હવે તેમાં ફ્લેવર માટે 1 ચમચી એક એલચી પાવડર એડ કરશું અને મોહનથાળને ગાર્નિશ કરવા ચોપ કરેલા કાજુ બદામને એડ કરી દેશું. તો હલવાઈ સ્ટાઇલ લચકો મોહનથાળ રેડી થઈ ગયો છે. તો છે ને એકદમ બનાવો સહેલો. તો હવે લચકા મોહનથાળને આપણે ગરમા ગરમ ડીશમાં સર્વ કરી લેશું. જો તમને અમારી આ રેસીપી ગમી હોય તો ફ્રેન્ડ ફેમિલીમાં જરૂરથી શેર કરજો ને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. અને ફરી મળીશું નવી રેસીપી વીડિયો સાથે.